વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા વિવિધતા સભર દિનની વિશેષોની ઉજવણી. લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા તાજેતરમાં વિવિધ શૈક્ષણિક સંસ્થામાં અનેક દિન વિશેષોની ઉજવણી ઉત્સાહપૂર્વક કરવામાં આવી. ક્લબના સિનિયર માર્ગદર્શક તથા ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન લાયન ભાસ્કરભાઈ જોશીની પ્રેરણા અને ક્લબના પ્રેસિડેન્ટ તેમજ ઝોન ચેરપર્સન ઝોન 11 લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયા હતા. એસવીડી પટેલ શૈક્ષણિક સંકુલ માંડાવડ, પે સેન્ટર કન્યા શાળા વિસાવદર, સરકારી પ્રાથમિક શાળા માંડાવડ તથા મોટી પીંડાખાઈ પ્રાથમિક શાળા સહિત શાળાઓમાં ગુજરાતી નવલકથાકાર અશ્વિની ભટ્ટની પુણ્યતિથિ, ભારતીય હાસ્યશિલ્પકાર જસુબેન શિલ્પીની જન્મજયંતિ, આયુર્વેદ યજ્ઞ વૈદ બાપાલાલ વૈદ પુણ્યતિથિ, સ્વતંત્રતા સેનાની, લેખક અને વકીલ ચક્રવર્તી રાજગોપાલાચારીની જન્મજયંતિ, રસાયણશાસ્ત્રની અને ઇજનેર આલ્ફ્રેડ નોબેલની પુણ્યતિથિ તેમજ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર દિવસની ઉજવણી કરવામાં આવી. આ દિન વિશેષ અંતર્ગત દરેક શાળામાં નિબંધ લેખન સ્પર્ધા યોજવામાં આવી, જેમાં ભાગ લેનારા તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ વિસાવદર તરફથી પ્રોત્સાહન પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રવૃત્તિ દ્વારા લાયન્સ વર્ષ 2025-26ના સ્લોગન નીડ બેઝ સર્વિસ પ્લસને સાર્થક કરવાનો ઉમદા પ્રયાસ કરવામાં આવ્યો છે.
મારું નામ છે ગોટેચા આશીષ. હું મોટી પીંડાખાઈ પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજરોજ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા અમારી આ પ્રાથમિક શાળામાં વિવિધ પ્રકારની સ્પર્ધાઓ, નિબંધ સ્પર્ધાઓ કરવામાં આવી હતી. એમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા બાળકોને ઇનામો આપી અને ખૂબ જ પ્રોત્સાહિત કરવામાં આવ્યા. તેમજ નાના બાળકોને બિસ્કિટ વિતરણ કરવામાં આવ્યું, તેમજ નાના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા. લાયન્સ ક્લબ વિસાવદર ખૂબ જ પ્રવૃત્તિશીલ છે અને આવી નવી વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ તેમના દ્વારા કરાવવામાં આવે છે.